જય શ્રી કૃષ્ણ. આજે હતી ઋષિ પંચમી એટલે કે સામા પાંચમ, એટલે મારે કરવાનો હતો ઉપવાસ. અને અહીં કોઈએ ઋષિ તો બનાવ્યા ન હતા, એટલે ઘરે જ દીવો કરી અને પૂજા કરીને વાર્તા કરી લીધી. મેં વાર્તા કરી ત્યાં સુધી વિયાને તેનું બાકી રહેલું હોમવર્ક પતાવી લીધું અને પછી હું લાગી ગઈ હતી મારા સાફ સફાઈના કામમાં. આજે ખાવામાં કંઈ ન હતું, કારણ કે સામો જ ખાવો પડે, એટલે મેં સામાની ખીર બનાવી લીધી અને મેં મારું ભોજન કરી લીધું. અને આજે બીજું તો કંઈ ખવાય નહીં, એટલે ભૂખ લાગી તો મેં કેળું ખાઈ લીધું. સાંજે ચા પીને હું તૈયાર થઈ ગઈ હતી જીમ જવા માટે. બહુ દિવસ રજા પડી ગઈ છે, એટલે આજે તો જવું જ પડશે. સાંજે આવ્યા ત્યારે લેટ થઈ ગયું હતું અને નીચે આરતી પણ ચાલુ થઈ ગઈ હતી. આરતી કરીને મેં થોડી ઘણી રોટલી બનાવી લીધી અને જલ્દી જલ્દી જમીને કામ પતાવી લીધું, કેમ કે આજે તો અમારે પ્રોગ્રામમાં હતી સંગીત ખુરશી. ચલો હવે અમે સંગીત ખુરશી રમીએ અને તમે મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.